મહાનગરપાલિકા દ્વારા પ્રિ વાઇબ્રન્ટ એક્ટિવિટી બે હજાર ત્રેવીસ અંતર્ગત મેરેથોન દોડ યોજાઈ. વાઇબ્રન્ટ ગુજરાતને વીસ વર્ષ પૂર્ણ થતા હોય તેની ઉજવણી અંતર્ગત પ્રિ વાઇબ્રન્ટ એક્ટિવિટી અંતર્ગત મહાનગરપાલિકા દ્વારા મેરેથોન બે હજાર ત્રેવીસનું આયોજન ગુલિસ્તા ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું હતું. આ મેરેથોનની અંદર ત્રણ તબક્કા યોજવામાં આવ્યા હતા, જેમાં ત્રણ કિલોમીટર, સાત કિલોમીટર અને વીસ કિલોમીટર, જેમાં કુલ છેતાલીસોથી વધુ સ્પર્ધકોએ ભાગ લીધો હતો અને આ દોડને સફળ બનાવી હતી.
માટે આવ્યા છીએ અને આપણા બધાને ઇન્સ્પિરેશન આપવા માટે અહીંયા પાયલબેન બારૈયા ઉપસ્થિત થયા છે, જે પેરા ઓલિમ્પિક્સમાં બસો મીટર દોડમાં ગો
ને શ્વાસોનું જગ સ્નેહ સભર છે, ખુલ્લા દ્વારો લઈને જીવે, ખુલ્લા દિલનું આ ભાવનગર છે, ખુલ્લા દિલનું આ ભાવનગર છે. આ ખુલ્લા દિલના ભાવનગરમાં પ્રી વાઇબ્રન્ટ એક્ટિવિટી અંતર્ગત મેરેથોન દોડનું આયોજન અને
ભાવનગર, એનર્જી, એનર્જી! તમે લોકો પણ ત્યાં વોર્મ અપ કરી શકો છો. આટલી સુંદર સવાર અને આટલું સા- સારું એવું પરફોર્મન્સ, તો તમારા લોકોના પગ અને હાથ ના રોકવા જોઈએ. રહેલા આપણે કહેશું તેમને કે એ શુભ શરૂઆત કરે. ભાવનગરનું ગૌરવ એવા દોડવીર બ્રિજેશભાઈ ઓઝા, કે જેઓ વીસ કિલોમીટર દોડમાં જોડાવાના છે. બ્રિજેશ
રહ્યા છીએ. ભાવનગર એટલે ભાવથી સભર અને ભાવથી નીકળતું આપણું આ નગર.
Two and one. Let's give a big hand.
Bhavnagar મહાનગરપાલિકા આયોજિત પ્રી વાઇબ્રન્ટ એક્ટિવિટી અંતર્ગત વીસ કિલોમીટરની મેરેથોન દોડને ફ્લેગ ઓફ કરી રહ્યા છે મંચસ્થ મહાનુભાવો. જય હો ભાવનગર!
અ, મુખ્ય ઉદ્દેશથી આપણે શરૂઆત કરીએ તો અ, ગુજરાત સરકાર દ્વારા સન બે હજાર ચારથી દર બે વર્ષે વાઇબ્રન્ટ સમિટ યોજવામાં આવી રહ્યા છે. બે હજાર ચોવીસમાં દસ, અગિયાર અને બાર જાન્યુઆરીના રોજ આ વાઇબ્રન્ટ ગુજરાત સમિટ ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે યોજાવા જઈ રહ્યું છે, જેમાં લાખો કરોડો રૂપિયાના એમઓયુના ઇન્વેસ્ટમેન્ટ માટેના અ, ભારત ગુજરાત સરકાર અને અલગ અલગ પાર્ટનર કન્ટ્રીઝ દ્વારા કરવામાં આવનાર છે. તો એ વાઇબ્રન્ટ ગુજરાતના મેસેજ સમગ્ર રાજ્યમાં પહોંચે, ખાસ કરીને મહાનગરોમાં, તે અંતર્ગત આજે આ પ્રી વાઇબ્રન્ટ એટલે કે વાઇબ્રન્ટ ગુજરાતનો મેસેજ આપતી એક આ મેરેથોન દોડ ભાવનગર મહાનગરપાલિકા દ્વારા આજરોજ આયોજિત કરવામાં આવી છે. આ દોડ મુખ્ય ઉદ્દેશ્ય વીસ કિલોમીટર રાખવાનો હતો, કારણ કે વીસ વર્ષ આપણે વાઇબ્રન્ટ ગુજરાતને પૂર્ણ થવા જઈ રહ્યા છે. પરંતુ વીસ કિલોમીટર એ થોડું અંતર લાંબુ હોય, દરેક નાગરિકો વીસ કિલોમીટરમાં ભાગ ના લઈ શકે, તેટલા માટે આપણે બીજા બે સેગમેન્ટ પણ રાખ્યા છે, ત્રણ કિલોમીટર અને સાત કિલોમીટર.